આવીએ કંઈ નક્કી ના હોય, એટલે આપણે બધે પ્રિપેરેશન કરીને જાય છીએ.
લઈ આવ્યા હતી.
મેં નથી કરી.
ઓય, તે કરાવી એમ ને બીજાને?
મેં બીજાને કરાવી નથી, બીજાને ફરજિયાત હતી એટલે બીજાને કરી.
એવું હે.
બધું. અને MPમાં બનાવવાનો જ આઈડિયા કેમ આવ્યો એ પછી આપણે એને પૂછશું. હેલો, જય શ્રી કૃષ્ણ, welcome to new vlog. કેમ છો બધા, મજામાં? તો ઘડિયાળમાં 12:30 વાગી ગયા છે અને આજે આપણે જવાનું છે શોપિંગમાં. ઓનલી ગર્લ્સ ગેંગ સાડીની શોપિંગ માટે જઈએ છીએ. તો થોડો ઘણો નાસ્તો કરી લઈએ, જમવાનો બહુ કંઈ મૂડ નથી. અંશ જમે છે.
પૈસા જ વાપરવા, પૈસા જ વાપરવા.
અને હા, એ તારે કહેવાની જરૂર નથી પૈસા વાપરવા કે નહીં હો, ઓકે. અને અંશને આપણે મૂકવા ઓફિસે મૂકીને જાશું, પછી એનો ક્રિકેટનો ટાઈમ થશે ત્યારે એને ક્રિકેટમાં મૂકી આવશે.
કોણ?
ડેડી ફ્રી છે તો ડેડી, નહીતર યોગેશ મૂકી જાય તને.
ના ના, સાયકલ સાયકલ લેવો સાયકલ લેવો.
સાયકલ લઈને નથી જવાનું. અને આપણે ઓનલી લેડીઝ જાય છે તો કંઈ આવીએ કંઈ નક્કી ના હોય, એટલે આપણે બધે પ્રિપેરેશન કરીને જાય છીએ.
ના.
સાંજ સુધીને આવીને સીધી રસોઈ બનાવવાની રહે. કોણ જાય છે? અમે બધાય જાય છીએ, એટલે કરી આવીએ શોપિંગ અને પછી પાછા મળીએ. શોપિંગમાં જોશું, ત્યાં વિડીયો લેવાનો ટાઈમ મળશે તો લઈ લેશું, બાકી આવીને જો લેતા આવ્યા તો બતાવશું, ને તો જ્યારે પાછું આવશે, કારણ કે સાડી લીધી હોય તો ત્યાં રાખે ફૂલ સ્ટીચ માટે, તો પછી આપે. કેવું છે કલેક્શન હજી કંઈ નક્કી નથી, જાય પછી ખબર પડે. તો મળીએ પછી. ચાલો કેરી ખાવા બધાય. ભાખરી ને કેરીના બટકા ને એવું ખાય છે અને આપણે કેરી સુધારીએ છીએ. શું
ના દે.
જે એની ઘરે જ રોકાવાનો છે. ગરમી આજ બહુ જ છે, તો ફેન ચાલુ કરી દઈએ આપણે. ચાલો તો ખાઈ લઈએ.
ખવાય જો મારા સાઈડ બે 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 એનું
હમણાં અંશની બાજુમાંથી ખસતા નતા હે ને.
મારી ફ્રેન્ડ છે.
હું શોપિંગમાં ગઈ તો મેં વડાપાવ ખાધા, તો અંશ કે મારે સેન્ડવિચ ખાવી.
મારે હાટું કઈ લેવી જ નહીં.
મેં કાંઈ નથી લીધું, દાદીને એક સાડી જ લીધી.
મેં તો તે તો લીધું ના.
હા, મેં કાંઈ નથી લીધું.
તે તો લીધું નહીં.
તો અંશભાઈને ખાવી છે સેન્ડવિચ, તો આપણે આવ્યા છે સેન્ડવિચ ખવડાવવા માટે.
હટ હટ. જો મમ્મા આયા કરવાની.
અંશને સેન્ડવિચ બને છે.
कितनी भी अंग्रेजी लो ना, कितनी भी अंग्रेजी सीख लो, जब कुत्ता पीछे पड़ जाए तो हट हट करना पड़ता है।
એક્સક્યુઝ મી સે કે
एक्सक्यूज मी से काम नहीं चलता।
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો કાલે શું ખરીદી કરી?
ખરીદી તો કાલ જવા દો એટલે કરી છે.
વાત જવા દો એટલે એમ.
હા.
હા. શું શું ભરે એવું બધું તો લઈ આવ્યા હતી?
મેં નથી કરી.
હોય તે કરાવી એમ ને બીજાને?
મેં બીજાને કરાવી નથી, બીજાને ફરજિયાત હતી એટલે બીજાને કરી.
એવું હે. 20-25 સાડી તો લીધી છે હો, મને એવું લાગે છે.
20-25 તો નથી લીધી, 10 જેવું થઈ ગયું હશે.
હમ, તો તો કાબરા વાળાને મેળ આવી ગયો એમ કાલે.
કાબરા વાળા મેળ આવી ગયો. કાબરા વાળો બેસી ગયો તો પકડીને અમને હૈલો નહીં પછી.
તો
છેલ્લે વડાપાવે ખવડાવવા પડ્યા. લાગી ભૂખ, પછી અમે બહુ ધ્યાન નહોતું દેતી ને. તો અમે એમ કીધું ને કાલ આવશું, તો કે નહીં, કાલ તો નહીં અવાય કે. પછી કે કા હું વાંધો, આમ કે અમને ભૂખ બહુ લાગી ગઈ, તો કે હું નાસ્તો મગાવું. પછી વડાપાવ મગાવ્યા, પણ બહુ મસ્ત વડાપાવ હતા હોય, આપણે ખાવા જવા જોઈએ.
એવું છે, તો તો જાવું જો હો ભાઈ, સારા હોય તો તો.
ને મમ્મી માટે એક સાડી લીધી, મારા માટે નથી લીધી.
બહુ સરસ તો.
બહુ સરસ ને, તો મારે લેવાની છે.
હા, તો ખર્ચા બરચા કંઈક ઓછા કરો ખર્ચા.
તમે પૈસા નહોતા આપ્યા ને મને. તમે પૈસા નહોતા આપ્યા.
ખર્ચા બહુ વધી જાય છે હાવ.
वो तो खर्चे तो बढ़ेंगे ही, क्या करेंगे? સાડી તો લેવી પડે કે ના લેવી પડે?
લગ્ન હોય તો લેવી જ પડે ને, એ ક્યાં હું ના પાડું છું સાડી લેવાની, પણ ખર્ચા થોડાક ઓછા કરો એમ કહું છું.
સરસ. એ તમે તો ના પાડો જ નહીં, બહુ હોશિયાર હે. ના, આવી જાવ નાસ્તો કરવા આવે તો. અમારે શોપિંગ થઈ ગઈ એટલે પાછી 10 તારીખે જવાના છીએ હજી આપણે.
10 તારીખે પાછો સેલ લાગતો લાગે. હમણાં તો આ સેલ વાળા થકવ છે હો ભાઈ, હાવ શોપિંગ શોપિંગ શોપિંગ, હાવ ઢગલા થાય ઘરમાં હાવ શોપિંગના.
તમે તો કેમ લેવા, તમે તો કઈ લેવા જ નથી જતા લાગતા.
ને થકવી દીધા હાવ સેલ વાળા હવે.
તો હાલો ને બાપા, આવો ને નાસ્તો કરવા. તો આપણે બેસી ગયા છે અત્યારે કપડાની ઇસ્ત્રી કરવા, કારણ કે બહુ બધા કપડાં ભેગા થઈ ગયા હતા ઇસ્ત્રીના, તો કરવા પડે એમ હતા. અને અંશભાઈને જો અહીંયા હોમવર્ક કરવા માટે બેસાડી દીધો છે. તો અંશ કરે છે, કયા સબ્જેક્ટનું હોમવર્ક કરે છે?
નાઈસ.
મેથ્સનું હોમવર્ક કરે છે, એટલે થોડુંક રિવાઇઝ બધા સબ્જેક્ટનું થઈ જાય તો ચાલે. આપણે કરી લઈએ ઇસ્ત્રી, અંશભાઈ કરી લે થોડુંક રિવિઝન, પછી મળીએ પાછા. આપણે આજ બપોર આરામ કરીને ઉઠ્યા ને અંશભાઈ કંઈક કરે છે. ચાલો આપણે જોઈ લઈએ શું કરે છે અંશભાઈ. Ansh, what are you doing? કપડાં બપડા કાંઈ નહીં, પેલા ટી શર્ટ તો પહેર, વ્લોગમાં એમનેમ આવે છે. ટી શર્ટ તો પહેર.
હાલે.
શું કરે છે?
જોબ લગાવી નવી.
જોબ લગાવી મીન્સ?
એટલે મારું નવું વોટર પાર્ક બન્યું.
Water park.
Light ચાલુ જ રાખજો.
પછી?
ટિકિટ બનાવવું.
એની ટિકિટ બનાવે. ક્યાં બનાવ્યું તમે વોટર પાર્ક? અમે આવીએ ને કહેજો અમને.
હા.
અમને કહેજો, અમે આવીએ તમારા વોટર પાર્કમાં.
અને અત્યારે સમર કેમ્પનું બધી એક્ટિવિટીઝ છે નવી નવી.
ઓહો, તમારું વોટર પાર્ક તો બહુ સરસ લાગે.
હમ.
તો અમને એડ્રેસ આપજો ને, એટલે હું વ્લોગમાં આપી દઉં બધાને.
હમ.
આપણે બધા જાશું અંશના વોટર પાર્કમાં.
પણ એ ક્યાં છે કહું?
ક્યાં છે?
અહીંયા નથી.
તો?
મારે મહારાષ્ટ્રમાં નથી.
તો?
મધ્યપ્રદેશ.
મધ્યપ્રદેશમાં છે છે?
હમ.
ઓહો હો હો. તો ભાઈ, મહારાષ્ટ્રમાં નથી કે ગુજરાતમાં નથી, એમપીમાં છે. જે લોકો એમપીમાં જાઓ ને અંશના વોટર પાર્કમાં જાજો, એ બહુ સરસ એક્ટિવિટી કરાવે એવું અંશ કહે છે. હવે એમપીમાં એને ક્યાંથી મળી ગયું બધું અને એમપીમાં બનાવવાનો જ આઈડિયા કેમ આવ્યો એ પછી આપણે એને પૂછશું. મારે થોડુંક કામ છે તો હું કામ કરી લઉં, પછી પાછા આપણે અંશને પૂછશું કે તે એમપીમાં જ કેમ બનાવવાનું વિચાર્યું વોટર પાર્ક. ત્યાં સુધી આપણે આપણું કામ પતાવી લઈએ. તમે લોકો વિચારો કે એવું કેમ વિચાર્યું હશે એને.
છોલે ભટુરે બની રહ્યા છે. ત્યાં ભટુરું બની રહ્યું છે અને છોલે બની ગયા છે, છોલે ચણા. તો ભટુરા બરાબર ફૂલતા નથી લાગતા.
છોલે ચાટની. ફૂલે છે જ, તેલ ઓછું છે, પાછું નાખવું છે, મોટા થાય છે.
તો તેલ જરાક નાખ ને.
દાજ્યું જાજુ છે ને એટલે એવું છે. ફૂલે તો છે, આખા આખા ફૂલે છે, જીરીક ઓલું થઈ ગયું છે.
આ ભટુરાનો લોટ જો પેલા બહુ વહેલો બાંધી દેવો પડે, કાં એવું હોય ને તો જ ફૂલે ને, બાકી ના ફૂલે.
હમ હમ
બહુ સરસ. તો છોલે ભટુરે આજ ખાઈ લઈએ મસ્ત મજાના. અને સાથે કાંદા સુધાર્યા કે બાકી છે સુધારવાના?
બાકી છે.
તો સુધારી નાખ.
હાલો,
હા,
હાલે અંશ, તો જમવા બેસી.
હાલો અંશ, હવે આવી જાય જમવા. સારું, ચાલો તો જમી લઈએ હવે. હા,
પાછા નાસિકના ગોલા ખાવા આવી ગયા, સ્ટીક ગોલા, આ બેના ફેવરેટ. વોકિંગમાં આવીએ એટલે ગોલા તો ખાવાના જ. આ રોડ ઉપર અમે આવીએ છીએ વોકિંગ કરવા અને અહીંયા ગોલાવાળાની લારી ઊભી હોય છે ને એ લોકો સિસ્ટમ કરી નાખી, આડા આવડું થઈ ગયું હતું ને
મમ્મા દૂરી ભીંગી ગઈ રાખ ટપે નહીં તો, એટલે હું તો ટપી ગઈ.
તો લાઈનમાં ઊભવાનો, નહીંતર વચ્ચેથી બીજા બધા લઈ જાય ગોલો. એટલે
તો વોકિંગ કરીને આવી ગયા. ઘડિયાળમાં વાગ્યા છે 11:30. તો હવે ગુલા તો મસ્ત હતા, ટેસ્ટી ટેસ્ટી. મમ્મા ઉપર હતી ને અમે બે નીચે થોડીક વાર બેઠા હતા. નીંદર આવ્યો. તો આજનો vlog અહીંયા જ પૂરો કરીએ છીએ. Okay, tata, bye bye. જો તમે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કર્યો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. Okay, tata, bye bye, love you all, mamma.